સમજાના યા પાતક છોડાના એ ચારણ કા જાપ હૈ. રાજ ભનંત અરે માંગત જે દૌલત ઈ માંગન કો ચારણ હી બોલન મેં પાપ હૈ. ઊભી બજારે માગતો હતો એ ચારણ હોય તો નહીં જ, પણ કોઈ એમ કે કોણ આયલો જાય માગતો માગતો, એમ કે ચારણ છે એમ કહેવામાં પાપ છે, કારણ કે એ ચારણના પેટનું ન હોય ભલા માણસ, માગે નહીં કોઈ દિવસ ચારણ. એનો એક નાનો એવો પ્રસંગ બહુ મને ગમે છે. એક નદીની માલિક ઓર પૂર આવ્યું, આહાડ મહિનો, અને આહાડ મહિનાની માલિક ઓર હડ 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 હસાંગ કરતી નદીઓ હાલી જતી તો વરસાદ વરસતો હતો, પણ કેવો કે મધરાતમાં જામી અહાડની એલી નવ જોબને નદીઓ રમતે ચડેલી. મધરાતમાં જામી અહાડની એલી નવ જોબને નદીઓ રમતે ચડેલી. મોર બપૈયાના મધુરા સુરમાં વિજોગી વેદના પડેલી. મોર બપૈયાના મધુરા સુરમાં વિજોગી વેદના પડેલી. મેટીડા તે ડકના સરુવા સાધથી કરવી ગીર ગેજવેલી. મધરાતમાં જામી અહાડની એલી નવ જોબને નદીઓ રમતે ચડેલી. ઝગમગ ઝબકે ઓલા તેજી ટમકિયા અનોખી રાત અર ઘેલી. સાંભળજો ઉપમા.
ટમકિયા જે ઝબકતા હોય તેજી ટમટમિયા ગાંડી ગીરની માલિકો વરસાદ વરસતો હોય અંધારી રાતની માલિકો ઈ કેવા લાગે? જગમગ ઝબકે બોલ્યા તેજી ટમકિયા અનોખી રાત હર ઘેલી, પોઢેલી રાતડીએ ઓઢેલી હોય જાણે હીરલે ઓઢણી મઢેલી, મધરાતમાં જામી અહાડની એલી નવજોબને નદીયું રમતે ચડેલી. પેલા પ્રેમની એણે હોડ્યું તાણી ત્યાં ભેગી જાગી છે યાદ હલબેલી. પેલા પ્રેમની એણે હોડ્યું તાણી ત્યાં ભેગી જાગી છે યાદ હલબેલી. પ્રેમના પૂર બધે હૈયામાં હું ફૂલે તાણી જાય મનને ધકેલી, મધરાતમાં જામી અહાડની એલી નવજોબને નદીયું રમતે ચડેલી. ઇન્દરે બાંધી હોય કડે કટાર એવી વીજળી આભ ચમકેલી. ઇન્દરે બાંધી હોય કડે કટાર એવી વીજળી આભ ચમકેલી. રૂડી રીસડિયું લેતી હોય રાહડા સાહેલી ઘૂમરે વળે, મધરાતમાં જામી અહાડની એલી નવજોબને નદીયું રમતે ચડેલી.
કાળી કાળી વાદળીમાં ઉષાને સંધ્યા સરુણે રૂપ સર્જેલી. કાળી કાળી વાદળીમાં ઉષાને સંધ્યા સરુણે રૂપ સર્જેલી. રાજ શેઠામાં જાણે નમણી નારીને કંકુ લાલ હોય રેલી. મધરાતમાં જામી આહાડની એલી નવજોબને નદીયું રમતે ચડેલી. મધરાતમાં જામી આહાડની એલી નવજોબને નદીયું રમતે ચડેલી નવજોબને. હસબસ વરસાદ વર્યો હોય, મેઘલી રાત જામી હોય, દરિયો તુફાને ઝીડ્યો હોય અને નાવડું હાલક ડોલક થતો હોય કે મેઘલી રાતે એ જેથી આથડે મેઘો ન જબરી ગાંધી ગજોટ. મેઘલી રાતે એ જેથી આથડે મેઘો ન જબરી આંધી ગજોટ. અનુમધ ગેલો સિંધુ ઉછળે મોજા જાણે દરિયા દેતા દોટ. તે દીવી સંભારી આવજે વારે એવા તુફાનો મેનાવડું તારે. તે દી વિસંભરી આવજે વારે એમ તુફાનો મેં નાવડું તારે. એવે ટાણે માને યાદ કરાય ભલા માણસ, હે કાયમ તો સ્મરણ કરાય. અને બીજી વાત એ છે, ક્યારે યાદ કરાય કે એક જ બેન હોય અને બેનના લગ્ન આવ્યા હોય, ભાઈ સરહદની માથે મિલિટરીમાં હોય અને ત્યાં ઘમસાણ યુદ્ધ થયું હોય, બાટકો બોલ્યો હોય. અને હું તો ત્યાં સુધી કહું છું, ગામડાની માલિકો કે શહેરમાં જે ગરબા લેવાતા હોય એ ગરબામાં બેનો દીકરીઓ ગરબા બહુ સરસ રમતા હોય, ત્યારે માને એમ થાય ભગવતીને ભગવતીને કે ઈ ગરબા લે છે ને બેનો દીકરીઓ, ન્યા જઈને હું હાજરી આપું મંદિરની માલિકો, એ ગરબા જોવા માટે જાય, પણ માને ન્યા રાસ રમવાનું મન ન થાય કે હું એની સાથે રમવા માંડું. તો એ પણ કવિએ કીધું છે કે માને ક્યાં રાસ રમવાનું ક્યાં મન થાય ભગવતીને, કે એકલો કોઈ વીરવર જોતો હોય બેન દીકરીની ઇજ્જત લૂંટાતી હોય, સાહેબ તો કોઈ ગાયોને વાળી જાતું હોય ને પુકાર પડે કે બચાવી લેજો, ધર્મને બચાવી લેજો, આજ ગાવડીઓને બચાવી લેજો, માવડીઓને બચાવી લેજો. અને તેથી એકલો વીરવર જોધો હાથમાં જોટાની તલવારો લઈને રણમેદાનની માલિકો ખાબકી પડતો હોય અને જ્યારે લડતો હોય ત્યારે બીર ઘટાપટ જીક જટા જટ શીશ પટાપટ ભોમ પરે જબ અંગ ઉથકત લોય ધધકત અન ભોણ ભભકત માહ ભરે ઈ તન તૂટ તટો તટ જીવ સટો સટ નાય ધરે હટ મોત ગમે સો યુદ્ધ સુરન કે મન મંદિર માત તું રાસ હુલાસ રમે જીએ માત તું રાસ હુલાસ રમે જીએ માત તું રાસ હુલાસ રમે. ઈ તલવારની તાળીઓ બોલાવતો હોય ઘમસાણની માલિક ઓર તઈ માને એમ થાય કે એની ભુજા ઉપર ઘડીક રાસ રમી આવું, એના હૈયાની માલિકો રાસ રમાવ્યું ન્યા માં રાસ રમાવે. બાકી આવો અંબે માં ન્યા માય નથી આવતી, ભલા માણસ માય રાજી નથી ન્યા. એટલા માટે ઈ વીરો એકલો ભાઈ હોય સરહદની માથે કામ આવી ગયો હોય, અહીં બેનના લગ્ન હોય અને જવતલિયાની વાત બેન જોતી હોય, વાટડી જોઈને ઊભી હોય ત્યારે માને એમ કહેતી હોય કે કોઈ વીરો સમરાગ એ દેશની વાટે જંગમાં ઈ જો ઘુમાય, વીરો સમરાગ એ દેશની વાટે જંગમાં ઈ જો ઘુમાય, અન પછી જવતલિયાની વાટડી જોતી કોઈ માજણી ચોરી માય, તે દી મેણાનો ન ભાઈ ને મારે માટે વીરા રૂપ આવજે વારે, તે દી મેણા ન ભાઈ ને ન મારે માટે વીરા રૂપ આવજે વારે. માં હે કરુણા સાગરી, તે દી ન્યા ભાઈનું રૂપ લઈને બેનના જવતલો હમી જાય એટલે એને નભાઈ કહીને કોઈ મેણા ન મારે, ન્યા માને યાદ કરાય. બીજી વાત ક્યારે યાદ કરાય કે કોઈ મીંઢોળ બંધો એ લાડડી મેલીન ધરમ ધીંગાણે જાય. દાડો આશરો ગયો તો ને એવી રીતે કદાચ બની જાય. કોઈ મીંઢોળ બંધો એ જેદી લાડડી મેલીન ધરમ ધીંગાણે જાય, અન તલવારોની તાળીઓ માઈ જેદી ઘમસાણે ઘેરાય, તે દી માડી નવ થાશ તું મોડી દાબળિયાળી આવજે ધોળી. હે માં હે કરુણા સાગરી, એને બે ફેરા બાકી હોય ને પાછા આવીને ફરી લેવા દેજે, એને ન્યા તું વારે આવજે, ધાબળિયાળી આવજે ધોળી, માડી નવ થાશ તું મોડી. ન્યા માને યાદ કરાય. અને એક એકલી બાઈ હોય, બાળપણમાંથી રંડાપો ગુજારીને એક જ દીકરાને મોટો કર્યો હોય, દીકરાના લગ્ન આવ્યા હોય, ગરીબાઈ આટો લઈ ગયો હોય. ગરીબની તો ગરીબાઈની તો વાત જ જુદી છે ને, તો હોય એને ખબર હોય. એક બે બેનપણીઓ હતી અને બે બેનપણીઓ મોટી થયા પછી બે ના લગ્ન થઈ.